મિત્રો નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બનાસ ગુરુવાણી અને હું છું આપની સાથે Alok Mishra. vidhya samiksha kendra દ્વારા જે સ્વીપ ચેટબોટ છે એમાં વાચન સમીક્ષાનું પરિણામ આવી ગયું છે. મિત્રો, આપણે ORFની અંદર તમામ બાળકો છે, ધોરણ 2 થી 8ના તમામ બાળકોની વાચન ક્ષમતાનું મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું અને આ મૂલ્યાંકન ક્ષમતામાં તમામ બાળકોએ જે ફકરો વાંચ્યો હતો એનું જે પરિણામ છે એ આવી ગયું છે. તો આ પરિણામની અંદર પ્રારંભિક, શ્રેષ્ઠ, કુશળ અને નિપુણ આ રીતે ચાર કેટેગરીમાં વિભાજિત થયા છે. તો આવો જોઈએ શું છે મહત્વની જાણકારી. જો પહેલી વાર ચેનલ ઉપર આવી રહ્યા છો તો બનાસ ગુરુવાણીને સબસ્ક્રાઇબ કરી લેશો, કારણ કે આપણે લાવતા રહીએ છીએ આપ સૌના માટે આવી જ મહત્વની જાણકારી બનાસ ગુરુવાણી ઉપર. તો અહીં જોઈ રહ્યા છો જે ચેટબોક્સ છે વાચન સમીક્ષા, અહીં આપણે QR code ઉપર સ્કેન કરશું તો આને તમે સ્કેન કરતાની સાથે આપ વાચન સમીક્ષાના સીધા ચેટબોટમાં આવી જશો. તો અહીં સ્કેન પણ આપ કરી શકો છો. અને એના પછી આપણે જે મહત્વનું જે ચાર ડોટ છે એના ઉપર જવાનું રહેશે. એમાં હોમ મેનુ આપણે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરતાની સાથે તમે જોઈ રહ્યા છો કે જે ORF મૂલ્યાંકન કરો, પરિણામ જુઓ, તો આપણે પરિણામ જુઓ ઉપર જવાનું રહેશે. અહીંયાથી આપણે ધોરણ સિલેક્ટ કરવાનું રહેશે અને ધોરણ સિલેક્ટ કર્યા પછી મૂલ્યાંકન કરવાની, પરિણામો સમજવાની જે સરળ રીત છે એના માટે આપણે અહીંયા વિભાગ પસંદ કરવાનો રહેશે. એ વિભાગ પસંદ કરી લીધો છે. તો અહીંયા આપણે જે બાળકોનું મૂલ્યાંકન કર્યું હશે એ બાળકોનું મૂલ્યાંકન અહીંયા બતાવશે. તો અહીંયા બે રીતે આપણે મૂલ્યાંકનનું જે પરિણામ છે મેળવી શકીએ છીએ. એક વર્ગ વાઇઝ પરિણામ, તો અહીંયા વર્ગ વાઇઝ ઉપર પરિણામ કરશું તો સીધું જ વર્ગ વાઇઝ આપણને પરિણામ જોવા મળશે. એના ઉપર ક્લિક કરવાનું રહેશે. હા, આગળ વધો. તો આજે બેઝલાઇન પરિણામ છે જોઈ શકો છો કે 6 વિદ્યાર્થીઓ પ્રારંભિકમાં છે, શ્રેષ્ઠમાં કોઈ નથી, કુશળમાં કોઈ નથી, નિપુણમાં કોઈ નથી. તો આ રીતે એની જૂથવાર યાદી પણ આપ ડાઉનલોડ કરી શકો છો. આપણે ફરીથી હોમ મેનુમાં આવી જઈશું અને હોમ મેનુમાં આવ્યા પછી આપણે જે પ્રોસેસ ફરીથી કરી હતી એ પ્રોસેસ ફરીથી કરવાની અહીંયા રહેશે. અહીંયા ફરીથી આપણે ધોરણ સિલેક્ટ કરવાનું રહેશે અને પછી વ્યક્તિગત વિદ્યાર્થીનું પરિણામ ઉપર આપણે જવાનું રહેશે. તો અહીં જોઈ રહ્યા છો અહીંયા નામ બતાવી દેશે. કોઈ પણ એક વિદ્યાર્થીને આપણે સિલેક્ટ કરી લેવાનો રહેશે અને અહીંયા વ્યૂ પાસ્ટ રિઝલ્ટ ઉપર જવાનું રહેશે. થોડી સમય લઈ શકે છે, તો હા, આગળ વધો ઉપર ક્લિક કરવાનું રહેશે. તો જે બેઝલાઇન છે આપણે એના ઉપર ક્લિક કરીને અહીંયા AI દ્વારા જે વાંચન પરિણામ આપણને જોવા મળે છે. બાળકે શું વાંચ્યું હતું, વિદ્યાર્થીએ ફકરો, એનું રેકોર્ડિંગ પણ આપ અહીંયા સાંભળી શકો છો. ખોટા શબ્દો કેટલા હતા, સાચા શબ્દો કેટલા હતા, છૂટી ગયેલા શબ્દો કેટલા હતા, વધારાના શબ્દો કેટલા બોલ્યું છે. તો શું આ પરિણામની વિવિધતાઓ વિશે આપ એનું એનાલિસિસ કરીને એને ઉપચારાત્મક કાર્ય વધુ સરળતાથી કરાવી શકો છો. તો આ રીતે આપ જે ચેટબોક્સ છે વાચન સમીક્ષા, એના ઉપર જઈને આપણી શાળાના તમામ બાળકો છે એમને આ રીતે વર્ગ શિક્ષકોએ ઉપચારાત્મક કાર્ય માટે આ પરિણામ ખૂબ જ મહત્વનું બની રહેવાનું છે. મિત્રો, દરેક શાળાના આચાર્યશ્રીઓને નમ્ર વિનંતી છે કે બાળકોની વાંચન ક્ષમતાના જે વિકાસ માટે જે આ vidhya samiksha kendra ખૂબ જ સરસ મજાની જે પરિણામો બાળક વાઇઝ ORF મૂલ્યાંકનને લઈને આપવામાં આવ્યા છે એ ખરેખર આપણા ઉપચારાત્મક કાર્ય માટે ખૂબ જ જરૂરી છે. તો આ હતી મહત્વની જાણકારી આપ સૌના માટે. છતાંય કોઈ પ્રશ્ન હોય તો જરૂરથી મારા કોમેન્ટ બોક્સ કરવા વિનંતી છે, કારણ કે આપણે લાવતા રહીએ છીએ આવી જ મહત્વની જાણકારી બનાસ ગુરુવાણી ઉપર. આભાર, જય હિન્દ, જય ભારત. ફરીથી મળીએ એક નવા વિડીયો સાથે, એક નવી માહિતી સાથે.